Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જે રીતે આપણે નવોદયની તૈયારી કરતા હતા એમાં એક પાસ થાય બાળક તો એને ફ્રી એજ્યુકેશન મિત્રો બાર ધોરણ સુધી સીબીએસઈ બોર્ડ, ઇંગ્લિશ મીડિયમ અને સરસ મજાનો મિત્રોનો વિકાસ થાય બાળકનો, એવું એક શિક્ષણ ત્યાં મળતું હતું. સૈનિક શાળા છે. એવો જ મિત્રો સરકારશ્રીનો પ્રોજેક્ટ એમ કહેવાય છે ગુજરાત રાજ્ય ટ્રાઇબલ એજ્યુકેશન અંતર્ગત મિત્રો એમ કહેવાય છે આદિવાસી જે બાળકો છે, હું બોલું છું આદિવાસી એસટી કેટેગરીના બાળકો માટે સરકારે એકલવ્ય મોડલ સ્કૂલ મિત્રો બનાવેલી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં પહેલાં તો એ સમજવાના છે કે એકલવ્ય મોડલ સ્કૂલ એટલે શું, કોણ ફોર્મ ભરી શકે છે, ફોર્મ ભરવાના ક્રાઇટેરિયા શું છે, પરીક્ષા કેવી માળખાની મિત્રોનું માળખું હોય છે, કેવું માળખું છે, અને પરીક્ષાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે, પરિણામની પણ તારીખ જાહેર થઈ છે, ફોર્મની આખી વિધિ શું હોય ભરવા માટે. ઘણા બધા વાલી મને મિત્રો કોલ કરતા હોય કે એકલવ્યમાં મારે ફોર્મ ભરવું છે. મિત્રો કોલ નહીં, આ વીડિયો જોશો તો તમને સંપૂર્ણ માહિતી, એનું જાહેરનામું મિત્રો આ તમારી સામે આપણે મૂક્યું છે, આ એક કાગળ છે જાહેરનામું સરકાર દ્વારા, જે સરકારે ક્રાઇટેરિયા છે બધી જ બાબતો જે નવા અપડેટ આવ્યા છે એકલવ્ય એ પણ આપણે વાત કરવાના છે. પણ મિત્રો એક વાત યાદ રાખજો, ઘણા બાળકો છે એ સીઈટીને આની સાથે સંકલન ન કરતા. મિત્રો સીઈટી વસ્તુ અલગ છે. મિત્રો ગુજરાત સરકાર દ્વારા એમ કહેવાય સીઈટી હમણાં જ એક્ઝામ જે શરૂ કરી છે એની અંદર બાળકને અલગ અલગ પાસ થશે એટલો રક્ષા શક્તિ છે, મોડલ સ્કૂલ છે, શિષ્યવૃત્તિ. મિત્રો તમારે નક્કી કરવાનું બાળક પાસ થાય પછી એને શું કેમાં જવું, એકસો વીસ પ્રશ્નોમાંથી પાસ થશે, મેરિટમાં આવશે, એનું નામની યાદી આવે, પછી એ નક્કી કરે કે ભાઈ મારે શિષ્યવૃત્તિ લેવી છે, એ નક્કી કરે મારે રક્ષા શક્તિમાં જવું છે. જેમાં મિત્રો તમારું સિલેક્શન થાય એ તમે પસંદગી કરશો એવી જ શાળામાં તમને મિત્રો શિક્ષણ સરકાર દ્વારા આપવામાં આવશે. પણ અહીંયા આપણે વાત એ નથી કરવી, અહીંયા આપણે વાત કરવી છે એકલવ્યની. એકલવ્ય પહેલાં તો એ નક્કી કરી લેજો, એકલવ્ય જે શાળા છે એ કેના માટે છે? તો મિત્રો આદિવાસી બાળકો માટે જ છે. ત્યાં ભણવાનું, રહેવાનું, જમવાનું બધું જ ફ્રી હોય છે. અને ક્યાં છે? તો મિત્રો રાજકોટમાં એકલવ્ય તમને જોવાનો મળે. એકલવ્ય મોડલ શાળા જે ક્યાં હશે મિત્રો? તો કે આદિવાસી જે જિલ્લાઓ છે, સમજો કે પંચમહાલ છે, તો ત્યાં મેજોરિટી આદિવાસી બાળકો, એસટી બાળકોની વધારે છે. તો પંચમહાલ છે, ડાંગ, દાહોદ, તાપી, વલસાડ, વલસાડ જિલ્લો છે, છોટાઉદેપુર છે, આવા અલગ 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 જે આ આપણને ખ્યાલ છે કે જ્યાં મિત્રો આદિવાસી જે પ્રજાતિ છે વસે છે, તો એનો વિકાસ થાય, એનું બાળક પણ આપણી સાથે સામાન્ય બાળક જે છે શહેરી વિસ્તારમાં રહેતું હોય ને જે શિક્ષણથી આગળ વધતું હોય તો આ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે. આદિવાસી બાળકો પણ મિત્રો સારું શિક્ષણ લે, ફ્રી એજ્યુકેશન, પાછું સારું ખોરાક લઈ હોસ્ટેલની અંદર મિત્રો આ રહી શકે, ભણી શકે, મુક્ત વાતાવરણમાં જીવી શકે. આનંદદાયી શિક્ષણનો કોન્સેપ્ટ મિત્રો એકલવ્ય મોડેલ સ્કૂલ આપે છે. તો મિત્રો પહેલાં તો એક વાત એ છે કે એના જે ફોર્મ છે એ જે મિત્ર છે એની વેબસાઇટ ઉપરથી મળી જશે. આ વેબસાઇટનું નામ છે એકલવ્ય, પછી ડોટ કરશો Eklavya education dot Gujarat G O V dot in. આ એક વેબસાઇટ હું તમને ડિસ્ક્રિપ્શનમાં લખીને આપી દઈશ મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં, અથવા તમને જોઈ લેજો. ટેલિગ્રામમાં પણ આ જાહેરનામું તમને આપીશ, એમાં બધી જ વિગત આપેલી છે. વેબસાઇટ ઉપરથી તમે જોતું હોય તો ફોર્મ લઈ શકો છો. બીજું, તમારા જે કેન્દ્રો છે, જે આદિવાસી જે શાળાઓ છે, આ એકલવ્યની શાળાઓ મિત્રો, ત્યાં જ તમને આ ફોર્મ આવું તમને ભરવાનું આવશે. બાળકની થોડી વિગત અંદર ભરવાની હોય છે, જે તે શાળામાંથી તમને ભરી આપશે. ઓકે, અથવા ઘરે પણ તમે ભરી શકશો. ફોર્મ ભરાઈ ગયું એ પછી તમારે ક્યાંય ઓનલાઈન કરવાનું નથી. તમને એ પરીક્ષા કેન્દ્ર જે તમારું છે મિત્રો, જે જગ્યાએ તમારે પરીક્ષા આપવાની છે ને ત્યાં જ એ કાગળ ભરી ઓકે કરી અને ત્યાં તમારે જમા કરવાનું. સમજાય છે મિત્રો? ત્યાં જ તમારે ફોર્મ જમા કરાવશો. ઓકે, એટલે એ ત્યાંથી એક તમને પાવતી આપશે ને પાવતીમાં તમને પરીક્ષાનો તારીખ પણ લખેલી હશે, પરીક્ષા આપવાની બધી વિગત પણ મિત્રો તમને સૂચના પણ આપેલી હશે, એટલે તમારું ફોર્મ ભરાઈ ગયું. નહીં કે મિત્રો નવોદય સૈનિક શાળા જેમ ઓનલાઈન જવાનું, ઓનલાઈન ફોર્મ ભરો, એવી કોઈ પ્રોસેસ આમાં છે નહીં. સિમ્પલ ફોર્મ લેવા લઈ આવવાનું, લઈ આવી પછી તમે આપી દેવાનું. એના માટે પણ મિત્રો તમને હેલ્પ કરવા માટે અલગ અલગ જિલ્લામાંના મિત્રો છે, હું તમને નંબર આપીશ, તમે એની સાથે ચર્ચા કરશો. દાખલા તરીકે પંચમહાલ દાહોદ માટે છે તો ચૌધરી ક્લાસવાળા જતીન સર છે. જો મિત્રો જતીન સરના તમે સંપર્ક કરશો તો તમને ત્યાંથી બધી વિગત તમને ફોર્મ ભરી દેશે, ક્યાં જમા કરાવવું, બધી જ ડિટેલ્સ તમને જતીન સર આપી દેશે. સિમ્પલ વસ્તુ છે મિત્રો, એટલે કાંઈ ચિંતા નથી. એના નંબર જોતા હોય છન્નું આડત્રીસ અઠ્યાસી ચોત્રીસ બ્યાસી, આ નંબર પર જતીન સરને એકલવ્ય માટે પૂછશો, એકદમ કોઈ પણ ચાર્જ નહીં લે, ફ્રી ઓફ છે મિત્રો, મિત્ર છે મારા. છોટાઉદેપુરની વાત કરીએ તો પરિવર્તન ક્લાસીસ ચલાવતા મારા મિત્ર એમ કહેવાય પરેશભાઈ રાણા છે, એ પણ તમને છોટાઉદેપુર જે જે મિત્રો ગોઝારિયા કેમ્પસમાં જે એકલવ્ય શાળા છે મિત્રો, ત્યાં જ તમને બધું સમજાવી દેશે અને તમને વિગતવાર માહિતી આપી દેશે. તો આવી રીતે હેલ્પ કરવાવાળા તમારા સાથે મારા મિત્રો પણ તમને મદદમાં રહેશે. ઓકે, હવે મિત્રો જે ક્રાઇટેરિયાની વાત છે કેટલા? તો કે ધોરણ પાંચમાં આપે. મિત્રો, આ બધી ફોર્મ ભરતા પહેલાં એ જોઈ લ્યો કે ધોરણ પાંચમાં તમારું બાળક ભણે છે. ઓકે, એની ઉંમર મિત્રો ખાસ કરીને એના જે ક્રાઇટેરિયા છે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં, હું બોલું છું એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં એના દસ વર્ષથી તેર વર્ષની વચ્ચે છે. તમારું બાળક દસ વર્ષથી તેર વર્ષની વચ્ચે હશે, ઓકે, તો આપ ફોર્મ ભરશે. જન્મ તારીખ ફરી બોલી દઉં, એકત્રીસ ત્રણ બે હજાર અગિયારથી બોલું છું, એકત્રીસ ત્રણ બે હજાર અગિયારથી એકત્રીસ ત્રણ બે હજાર ચૌદ વચ્ચે મિત્રો કોઈ પણ જન્મેલો બાળક હોય બે હજાર અગિયાર બે હજાર ચૌદની વચ્ચે એકત્રીસ ત્રણથી, એટલે મને કોલ ન કરતા કે મારું બાળક ફોર્મ ભરાય કે નહીં, તમે ત્યાં સેન્ટર ઉપર જઈને માહિતી લઈ શકો, તમારો શિક્ષક છે એ પણ તમને હેલ્પ કરશે. એટલે કે આ જન્મેલો બાળક છે કરી શકશે. બીજું કે એની અંદર મિત્રો તમારા જે બાળકો છે કોઈના માતા પિતાનો હોય, અનાથ હોય, અથવા મિત્રો વાત કરીએ તો કોરોનામાં કોઈના માતા પિતા ગુજરી ગયા હોય તો એના માટે મિત્રો એમ કહેવાય છે એવા બાળકો માટે અમુક સીટ અનામત છે. જો કોઈના વાલી લશ્કરી સાથે જોડાયેલા હોય, ઓકે, કોઈના વાલી મિત્રો એવા દેશના પોલીસમાં અર્ધ અર્ધ લશ્કરી સશસ્ત્ર દળોમાં જોડાયેલા હશે મિત્રો, તો એવા બાળકો માટે પણ અમુક ટકા સીટ એકલવ્યમાં અનામત રાખવામાં આવેલ છે. ઓકે, માતા પિતા કોરોના કોવિડમાં મૃત્યુ પામ્યા હોય એવા બાળક માટે પણ મિત્રો એકલવ્યમાં મિત્રો ખાસ તમારા માટે અમુક સીટ છે રિઝર્વ રાખેલી છે. વિકલાંગ દિવ્યાંગ હોય મિત્રો કોઈ બાળક, દિવ્યાંગ બાળકો હશે તેના માટે પાંચ ટકા પાંચ ટકા તમારા માટે અગ્રિમતા સીટ આપવામાં આવે છે. ઓકે, બીજી વસ્તુ મિત્રો ફોર્મ ભરવાની જે લિંક છે હું તમને ગ્રુપમાં શેર કરી દેવાનો છું, લિંક તમે ત્યાંથી લઈ શકો છો, અથવા તમારા સેન્ટર ઉપર અથવા ક્યાંય ન જવું હોય તો હું તમને જે ફોર્મ છે પીડીએફ તમને Telegram channel Navodaya Jitu sir આપણી છે એમાં નાખી દઈશ, એટલે ટેલિગ્રામમાંથી તમે ફોર્મ ડાઉનલોડ કરી લેજો અને તમે ભરી અને શિક્ષકને આપી શકશો. ઓકે, બીજી વસ્તુ એની પરીક્ષાની પદ્ધતિ શું છે. હવે મેઇન વસ્તુ તમને કહી દઉં ખાસ પરીક્ષા. પહેલાં તો એની પરીક્ષાની તારીખ પણ આવી ગઈ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ રવિવાર અઠ્યાવીસ ચારે સાડા દસે તમારે સેન્ટર ઉપર પહોંચવાનું છે અને સાડા અગિયારથી દોઢ વાગ્યા સુધીની તમારી પરીક્ષા છે, બે કલાકનો સમયગાળો. ફરી બોલું છું મિત્રો, લખતા જાઓ તો લખતા જાજો. અઠ્યાવીસ તારીખે અઠ્યાવીસ ચાર ચોથા મહિનાની અઠ્યાવીસ ચાર અઠ્યાવીસ એપ્રિલ તમારી પરીક્ષા છે. ત્યાં તમારે પરીક્ષા સેન્ટર જે તમે ફોર્મ જમા કરાવ્યું ને મિત્રો એ જ તમારું પરીક્ષાનું સેન્ટર હશે. ઓકે, તો એ સેન્ટર ઉપર તમારે સાડા દસે પહોંચો એટલે સાડા અગિયાર તમારી પરીક્ષા થશે ચાલુ બાળકોની, અને દોઢ વાગે પૂરી થશે, બે કલાકનો સમય હશે. ઓકે, પરીક્ષાની વાત કરીએ તો સો ગુણનું પેપર હશે. પહેલી વસ્તુ સો ગુણ, જેમાં ભાષા છે મિત્રો, ભાષાની અંદર અંગ્રેજી પણ આવી જાય, હિન્દી પણ આવે, એનું આ સંકલન કરી અને પચીસ પ્રશ્નો, પચીસ માર્ક, એક પ્રશ્નને એક માર્ક હશે. ઓકે, ત્યાર પછી અંકગણિતની વાત કરીએ આપણું મિત્રો ખાસ કરીને જે આ બુક્સ છે ને તમારા માટે, આ બુક્સ એવી જ, આનાથી બારે કંઈ જાતી નથી. તમને જો ખ્યાલ હશે તો નવોદય છે એ જ વસ્તુ મિત્રો એકલવ્યમાં કામ લાગે, સીઈટીમાં, જ્ઞાન સાથ, બધે જ મિત્રો આપણી બુક્સ કામ લાગે છે. તો આ જે ગણિતના ધોરણ ત્રીજું અને પાંચમા ત્રણથી પાંચની વચ્ચેનું લેવલ હોય છે, ગણિતના સિમ્પલ પ્રશ્નો હોય છે, એના પચીસ પ્રશ્નો પચીસ માર્ક. પેલું ભાષા પચીસ પ્રશ્નો, ભાષામાં ત્રણેય આવે, હિન્દી, અંગ્રેજી અને ગણિત, હિન્દી, અંગ્રેજી અને ગુજરાતી આવશે, એના પચીસ. અંકગણિત પચીસ પ્રશ્નો પચીસ માર્ક. અને બૌદ્ધિક ક્ષમતા મિત્રો જીકે, ગુજરાતનું પાટનગર કયું છે, ઓકે. પછી તમને જીકેના આકૃ કોઈ સંબંધિત આકૃતિ પૂછી નાખે છે કે ત્રણ આકૃતિ, એક આકૃતિ આપે અને એના જેવી સમાન આકૃતિ, એક આકૃતિનો અપૂરતી કટકો બાકી રાખ્યો, ચાર ઓપ્શન એબીસીડી આપે, અપૂરતી આકૃતિ. મિત્રો જે આકૃતિની વાત કરીએ છીએ ને, એકાદ બે આકૃતિ દર વખતે હોય છે ને, એ આપણી આ જો ખાસ કહીએ ને તો કે આકૃતિવાળી આ બુક છે મિત્રો, આ જે ગ્રીન બુક છે આકૃતિવાળી, એમાંથી જ આકૃતિ દર વખતે પૂછાય છે. મિત્રો એક વખત જે નવોદયની તૈયારી કરી હોય ને બાળકોએ, એ આકૃતિ વિભાગ એક વખત જોઈ લેવાનું, ઓકે. આવા બધા પ્રશ્નો આકૃતિના ખૂટતો આ ભાગ છે, ખૂટતો અંક એ પણ પૂછે છે, હે ચોરસ. એટલે બૌદ્ધિકના પચાસ પ્રશ્નોમાં આકૃતિ આવી જાય, શ્રેણી આવી જાય છે, બે ચાર છ પછી ખાલી જગ્યા તો આઠ આવે, શ્રેણી છે સિમ્પલ. એબીસીડીમાં મિત્રો એબીસીડીનો ક્રમ આપી દે, એના આધારે પ્રશ્નો પૂછે છે, સમસંબંધ આધારિત. ભાઈ દાખલા તરીકે દરજી કપડાં કપડાં સીવે તો મોચી તો ખાલી જગ્યા તો ચપ્પલ બનાવે. તો આવા કંઈક કોન્સેપ્ટ, સમસંબંધ, વર્ગીકરણ, ઓકે, ક્રમ કસોટી, એટલે આવા રિઝનિંગના જે સિમ્પલ સિમ્પલ તમારા લેવલના, હું બોલું છું તમારા લેવલના પ્રશ્નો બૌદ્ધિક ક્ષમતાની અંદર પૂછે છે. રિઝનિંગ આધારિત આવા નાના નાના પ્રશ્નો તમારા હોય છે, ઓકે. તો આ આમાં કંઈ ડાઉટ હોય તો મને તમે મેસેજ કરી શકો છો, કોલ નહીં મિત્રો. તમારે ગુજરાતી ત્રીજું ચોથું પાંચમું કરી લ્યો એટલે પૂરું. હિન્દી બેઝિક હોય છે, અંગ્રેજી બેઝિક હોય છે. પછી આ ગણિતમાં બેઝિક ત્રણથી પાંચ અને અપેક્ષાની બુક્સ તમે કરી હોય તો તમારે ક્યાંય જવાનું થતું નથી મિત્રો, આની બહાર પૂછાશે જ નહીં, વાત થઈ પૂરી. આની અંદરથી જ પૂછાશે, આની બહાર નહીં પૂછે. પણ આમાં લેવલ હાઈ છે, આના કરતાં લેવલ ઝીરો હશે, ઓકે. અને એના માટે હું તમને એક સરપ્રાઈઝ આપવાનો છું ટૂંક સમયમાં. એકલવ્યની પરીક્ષા ગણિત વિભાગ માટે તમારા માટે સ્પેશિયલ એક બુકના ફોર્મેટમાં હું આપીશ તમારા માટે. એક થોડીક વેઇટ કરજો એટલે હું તમને જાણ કરી દઈશ, ઓકે. હવે વાત કરવી છે મારા મિત્રો બૌદ્ધિક ક્ષમતાની વાત કરીએ, એમાં જીકેના પ્રશ્નો દાખલા તરીકે ભારતનું સૌથી ઠંડુ શહેર કયું છે તો લેહ લદ્દાખ, આવા પાંચમાના પ્રશ્નો હોય છે, ઓકે. દાખલા તરીકે પશ્મિની શાલ શેમાંથી બને, બકરા, ઘેટા, ઘઉં કે ઝાડવામાંથી, એમ તો મિત્રો પશ્મિની શાલ છે એમાં ધોરણ પાંચનો પ્રશ્ન છે. તો આવા એક સિમ્પલ જીકે રિલેટેડ પર્યાવરણમાંથી પ્રશ્નો બને છે. પર્યાવરણમાંથી ગુજરાતનું પાટનગર કયું છે, હમ?
ગુજરાતની સંસ્કૃતિ, મંદિરો, આ થોડા થોડા જીકેના પ્રશ્નો હોય છે, બહુ લેવલ નથી. અને એના માટે પણ આપણે સીઈટીના જે પ્રશ્ન બેંક બનાવીને જે તૈયાર કરાવીએ છીએ વિડીયો, એ જ વિડીયો તમારે એકલવ્યમાં કામ લાગશે. હું બોલું છું મિત્રો, સીઈટીની અંદર જે વિડીયો મૂક્યા છે ને મેં અત્યારે, એ જ બેઝિક તમારું એકલવ્ય છે. એકલવ્ય માટે કંઈ અલગ નથી, કંઈ અલગ કોન્સેપ્ટ નથી, એ જ સીઈટીના કોન્સેપ્ટ છે, એ જ એકલવ્યના હોય છે. એટલે એવા જ સિમ્પલ પ્રશ્નો મિત્રો હશે. તો આ રીતે વાત કરીએ, પરીક્ષાનું માળખું આવી ગયું, પરીક્ષાની તારીખ પણ આપી દીધી અને પરિણામની પણ મિત્રો તારીખ એ લોકો અત્યારે જાહેર કરી દીધું છે. પરિણામ છે તો મે મહિનાના મે મહિનાનું બીજું અઠવાડિયું બે હજાર ચોવીસ અને મે મહિનાને આસપાસ તમને એ પરીક્ષાનું પરિણામ પણ આપશે અને તમને એકલવ્ય મોડેલ સ્કૂલમાં એડમિશન પણ આપવામાં આવશે. તો આવું સિમ્પલ માળખું છે અને કાંઈ પણ તમારો પ્રશ્ન હોય, વિનામૂલ્યનો હેલ્પલાઇન નંબર છે one eight double zero two three three બે વખત તગડા સેવન નાઇન ટુ એટ. આ મિત્રો એના તમને કંઈ તકલીફ પડે એકલવ્યમાં તો આ હેલ્પલાઇન નંબર છે અને આ જે જાહેરનામું છે મિત્રો એની અંદર આપણે બધી વિગત લખેલી છે. ઓકે, તો ખાસ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે ત્યારથી જ મિત્રો. વહેલી વહેલા તે પહેલા ધોરણે મિત્રો બોલું છું, અઠ્યાવીસ તારીખથી ફોર્મ ભરવાના શરૂ થયા છે અને એકત્રીસ એકવીસ માર્ચ, સોરી મિત્રો, આ ફેબ્રુઆરી મહિનાની અઠ્યાવીસથી ફોર્મ ભરાશે અને એકવીસ માર્ચ સુધી મિત્રો છ વાગ્યા સુધી તમારા ફોર્મ સ્વીકારવામાં આવશે. એટલે એકવીસ તારીખ સુધી માર્ચ મહિના પહેલાં મિત્રો ફોર્મ જમા કરી દેજો. એ આદિવાસી બાળકો જ મિત્રો, કોઈ સામાન્ય ઓબીસી વાળા ઓપનવાળા મને કોલ ન કરે, આદિવાસી બાળકો જ આ પરીક્ષા આપશે. એટલે બીજાને તમારે એસસી કેટેગરી નહીં, એટલે બધાય સાઈડમાં રહી જાય, ફક્ત એસટી વાળા બાળકો જ આ પરીક્ષા આપે છે. એટલે એ એના સિવાય કંઈ માહિતી માટે મને કોલ ન કરે. એના સાહિત્ય માટે મિત્રો હા, એ ટેલિગ્રામમાં હું પ્રશ્ન બેંક આપી દઈશ, નાખેલી પણ છે, હજુ પણ નાખી દઈશ એક્સ્ટ્રા કે તમને કામ લાગી જાય. એકલવ્ય મોડેલ સ્કૂલ માટે સ્પેશિયલ આપણે મિત્રો તમારા માટે પ્રશ્નો બનાવશું, તમને ફ્રી ઓફ પીડીએફ શેર કરશું. ઓકે, તો અહીંયા સુધી મિત્રો રાખીએ છીએ. કંઈ ઇસ્યુ હોય તો મેં તમને કીધું છે અલગ અલગ આપણા ટીમ ટીમ મિત્રો છે. છોટાઉદેપુરમાં જે પરેશ સર પરેશ સર છે રાણા સાહેબ, એને મળી લેજો. એના નંબર ફરીવાર કહી દઉં, seven six nine eight four, ફરીવાર લખવા એટલે લખી લેજો, six four seven three two. પરિવર્તન ક્લાસ ચલાવે છે ત્યાં એકલવ્ય મોડેલ સ્કૂલમાં ઘણા બધા, દાહોદ છે, પંચમહાલ છે, એના માટે જતીન સર ચૌધરી એકેડમી મિત્રો ચૌધરી ક્લાસીસ કરીને ચલાવે છે ત્યાં અને ખૂબ સરસ ઘણા બધા બાળકો. હમણાં જ વિશેષતાની વાત કરીએ કે પરીક્ષા પે ચર્ચા હમણાં હતી આપણી, એમાં જે પંચમહાલની જે દીકરી છે મિત્રો, એ મોદી સાહેબની જે પ્રશ્ન પૂછે છે એ અપેક્ષાથી તૈયારી કરી અને એ પ્રશ્ન પૂછના પાસ પણ થઈ અને ચૌધરી ક્લાસીસનું પણ ગૌરવ છે. સાથે મળીને કામ કર્યું હતું ને દીકરી અત્યારે નવોદયમાં પંચમહાલમાં અભ્યાસ પણ કરે છે. તો એ જતીન સર છે, એના શ્રેય જતીન સરના મિત્રો આપણે આપીએ છીએ. જતીન સરના નંબર છન્નું આડત્રીસ અઠ્યાસી ચોત્રીસ બ્યાસી આ નંબર ઉપર મિત્રો મેસેજ કરી અથવા ફોન કરી સમય લઈ અને વાત કરજો તો તમને બધી જ માહિતી પંચમહાલ અને દાહોદ માટે સંપૂર્ણ માહિતી તમને આપશે. ઓકે, અહીંયા સુધી રાખીએ છીએ, ફરી પાછા મળશું. અને સીઈટીના પ્રશ્નો છે એ જ એકલવ્ય છે, એટલે એ તમે પ્રશ્ન બેંકમાં વિડીયો છે અને એ જે પ્રશ્નો બનાવીશ તમને આપીશ એ તમે જોતા રહેજો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરો. જય હિન્દ, જય ભારત.